તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ. અને હું આવતી રહીશું અત્યારે મારા સાસરે. તો હવે સવાર સવારના થઈ ગઈ છે અને મને દુખે છે બહુ જ દાઢ, તો એના માટે અત્યારે પીવી પડે છે મારે ટીકડી. તો ટીકડી પીને હું ગઈ રૂમમાં મમ્મીના એના, ત્યાં તો મારા જેક બાપા સૂતા હતા. જો ત્યાંથી હું ગઈ રસોડામાં, તો ત્યાં મમ્મી બનાવતા હતા સરસ મજાની રોટલી. જો અને સરસ મજાના કુરકુરિયા થઈ ગયા હતા. તો હું અને કેવલ બે બેસી ગયા જમવા. સવાર સવારમાં ગાંઠિયા, પૂરી અને કુરકુરિયાની ચા એ જમે છે, હું કારેલાનું શાકને રોટલી. અને હવે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને હવે બનાવવાનું છે, અત્યારે બપોર થઈ ગયા છે, તો સરસ મજાનું ગુવારનું શાક. તો હું સરસ મજાનું ગુવાર તોડી કટિંગ કરી અને એનું સરસ મજાનું શાક બનાવીશ. આજે મારા સાસરે આવી છું તો બ્લોગ થોડોક નાનો બનશે, કારણ કે આ કણે તો હું એક જ હોઉં, મમ્મી જતા રે કામે અને કેવલ પણ જતા રે કામે, અને હું એકલી હોઉં ઘરે ને ઘરે, અને પપ્પા દુકાને હોય, હું અને જેક બે હોઈએ. જો સરસ મજાનું શાક બનાવ્યું છું, લસણની કળી બળી બધું નાખીને સરસ મજાનું શાક બનાવું છું. ત્યારે તમારે બધાને જમવાનું હોય તો આવતા રહેજો ઘરે અને કોમેન્ટમાં કહેજો કે તમને બધાને ગુવારનું શાક ભાવે છે કે નથી ભાવતું. મમ્મીના ઘરે હોઈએ તો ત્યાં તો કેટલા બધા હોઈએ તો સાથે મળીને બધા વીડિયો બનાવીએ, અને અહીંયા તો હું એક એક હોઉં, એકલા એકલા શું કરું, વીડિયો બનાવું કે ફોન ઝાલું કે કામ કરું કંઈ ખબર ન પડે, એટલે વીડિયો તો થોડાક નાના જ આવશે. જો હવે થોડુંક મીઠું એડ કરી દઈએ એની અંદર. ને હવે આવશે ચટણીનો વારો. સરસ મજાની ચટણી નાખી દીધી છે. હવે લાવો થોડીક હજુ નાખી દઉં. એટલે ગુવારનું શાક હોય તો આમ તો મીઠું અને ચટણી વધારે નાખ્યું હોય ને તો જ ખાવાની મજા આવે, સાચી વાત ને? મીઠું, ચટણી અને તેલ ગુવારના શાકમાં થોડુંક સળિયાતું હોય ને તો જ મજા આવે ખાવાની.
સરસ મજાનો નાખી દીધો છે બધું. અને હવે થોડીક હળદર નાખી દઈએ. હળદર તો આમ તો પહેલાં નાખવાની હતી, પણ હું થોડીક ભૂલી ગઈ એટલે પછી નાખી છે. જુઓ, સરસ મજાની નાખી દીધી હળદર. હવે મસાલિયાનું કામ પૂરું. અને હવે જઈએ છીએ હું અને મારા સાસુમાં બે ગામમાં. તો તમે મારી હારે બન્યા રહેજો, અમે જઈએ છીએ ગામમાં. જો ચાલીને જવું પડે છે આજે ગામમાં, એટલે કંઈ મજા આવતી નથી. ગામમાં જઈએ તો થાક તો લાગે ને, ગાડી હોય તો થોડીક મજા આવે. હવે ચાલીને જવાનું છે. જો આ ચંપલ ને બધું છે. અને આ જો અમારા ગામની નદી, કેટલો વરસાદ, કેટલો વરસાદ ને કેટલું પાણી છે. જો આમ જો કેટલો બધો વરસાદ આવ્યો, એમાં આટલું પાણી આવી ગયું અમારા ગામની નદીમાં. હજુ તો પાણી ડોળું છે અને મારે જો ચાલીને જવું પડે છે. પછી આવી અને મેં બનાવી રોટલી. તો જો હવે સરસ મજાનો લોટ બાંધી લઈએ, મીઠું નાખી દીધું છે. ગામમાંથી આવી ગયા તો થાકી ગયા, પણ રોટલી તો બનાવવી જ પડે જમવાનું હોય તો, એટલા માટે હું બનાવું છું હવે સરસ મજાની રોટલી. અને તમારે બધાને જમવાનું બાકી હોય તો આવતા રહેજો જમવા. અને તમને આવા મારા બ્લોગ જોવા ગમતા હોય તો મારા ચેનલને Official Mani one four three ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. અને નીચે કોમેન્ટ કરીને કહેજો કે તમારા ગામનું નામ શું છે, નીચે કોમેન્ટ કરીને મને જણાવજો. અને કાલે મળીશું બીજા એક નવા બ્લોગમાં. તો જય માતાજી, જય દ્વારકાધીશ ને જય શક્તિમાં. આવજો, બાય બાય.